કે ભાજપની ટોળકી ગુજરાતને એવું અવળું સમજાવે છે કે મુસલમાનો તમારી જમીન લઈ જાશે અકબોર્ટ વાળા તમારી જમીન લઈ જશે કોઈ કોઈની જમીન લઈશ ન જાવું જોઈએ આપણે એમાં એગ્રી છે કોઈની જમીન લેવાનો કોઈને હક નથી પણ ગુજરાતની બાર લાખ એકર ગૌચરની જમીન ભાજપના ખૂટિયાઓ ચડી ગયા છે અને કોણ છોડાવશે કપચુરને ગુજરાતની ગૌચનની ગાય માતાની બાર લાખ એકર જમીન ભાજપના એ બનાવી લીધી છે મકાનો બનાવી દીધા ફાર્મ હાઉસ બનાવી દીધા ફેક્ટરીઓ બની ગઈ નામે રાજાઓ મહારાજાઓ જે જમીન આપી ભાજપના કરી લીધી વિશ્વામિત્રી જેવી પવિત્ર નદી ની અંદર ભાજપના લોકો એ બાંધકામ કરી નાખી નદી પચાવી પાડી એ નદી પચાવી પાડી એની સામે નો કોઈ ઈમેલ હોય તો ભાજપ વાળા મોકલજો મારે ઈમેલ કરવો છે કે વિશ્વામિત્રી માં દબાણ કરવા વાળાના દબાણ દૂર અમને આપજો અમારે ઈ જમીન છોડાવવાની થાય છે અમારી ગાય માતા જમીન અમારે છોડાવી છે કોઈ ઈમેલ હોય તો કેજો મારે મોકલવો છે લોકસભાની અંદર ભાજપની સ્પષ્ટ બહુમતી રાજ્યસભામાં સ્પષ્ટ બહુમતી

એકાવન લઈ બે હાજર ચોવીસ સુધી જમીન નો રેકોર્ડ ધ્યાને લેવો પડતો અને ઓગણીસો એકાવન થી બે હાજર ચોવીસ સુધી જમીનનો નો રેકોર્ડ જમીનની આખી સ્થિતિ જો યોગ્ય હોય

બને નહીં તો માલ કમાય રાજમાં જે કઈ કાળા ધોળા પીળા વાદળી ધંધા કરી જમીનો ખેડૂતો ની પડાવી લીધે છે એ જમીનો પર ગેરકાયદેસર બાંધકામ કરી અને શહેરને ને બનાવવાનું કામ ભાજપ